આ વિસ્તારના વિકાસ માટે, આ સિવાય કોઈ મારી પાસે કારણ નથી.
હા હા
આ વિસ્તારનો વિકાસ જે કાંઈ અધૂરો છે એ પૂર્ણ કરવા માટે હું ભારતીય જનતા પાર્ટી જોડાણો.
હા હા આગામી દિવસોમાં કેવા વિકાસના તમારા લક્ષ્ય છે અરવિંદભાઈ?
જે જે પાયાની જરૂરિયાત આ વિસ્તારની બાકી છે, નદીઓ ઊંડી પહોળી કરવાની છે, સિંચાઈના કામો બાકી છે, રોડ રસ્તાના બાકી છે, ટૂંકમાં જે કાંઈ ખૂટતી સુવિધા હોય એમાં માની લો કે માણાવદર શહેરની અંદર 5 દિવસે પાણી આવે, એ પાણી કાયમી મળી રહે એવા મારા પ્રયત્ન સાથે હું ભાજપમાં આવ્યો.
નીચું રાખો. ખાસ કરીને જોવાય છે, જવાહરભાઈ ચાવડાની કઈ નારાજગી છે આપના ભેગા?
મારી પાસે એવી કોઈ વાત આવી નથી કે જવાહરભાઈ નારાજ છે. કદાચ તમારા મીડિયાવાળા પાસે કે જે કાંઈ વાત આવી હોય એ, બાકી હું તદ્દન એવું નથી માનતો કે એ નારાજ છે.
એને બોલી તો લેવા દો. અચ્છા, ખાસ કરીને જ્યારે તમને ટિકિટ આપવાની વાત આવે છે, તમે કોઈ ઓલા લાલચથી કે કોઈ રીતે ગયા છો પાર્ટી?
મારી પાસે લાલચ આવે નહીં, મારે કાંઈ છે નહીં, એટલે લાલચની કોઈ જરૂર નથી.
હા
હું લોકોની સેવા કરવા વાળો છું, 365 દી રખડવા વાળો માણસ છું, એટલે હું ભાજપની કામગીરીથી સંતોષ માની.
હા હા.
ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાને નથી. અહીં જે આજે આગેવાનો બધા જોડાયા છે એમને પણ વિનંતી કરું છું કે આપ બધા પણ હવે ભારતીય જનતા પાર્ટીના એક ભાગ છો. ઇલેક્શન સુધી એક પણ દિવસ ઘરમાં બેસી નહીં રહેતા, અને જો કોઈ કામ ના કરતો હોય કે વિરોધમાં કરતો હોય તો સીધો મને ફોન કરજો. આપણે સાથે મળીને ગુજરાતની 26એ 26 સીટ 5 લાખથી વધુ મતે જીતવા માટે આપણે આગળ વધી રહ્યા છીએ. મિત્રો, આજે જે બધા જોડાઈ રહ્યા છે એમને પણ કહીશ કે આપ પણ ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ સાથે ખભે ખભા મિલાવીને કામ કરો. ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓને પણ વિનંતી કરીશ કે આટલા વર્ષો આ લોકો ભલે કોંગ્રેસમાં રહ્યા હોય, મોદી સાહેબના નેતૃત્વમાં એ આ દેશના વિકાસમાં પોતાનો ફાળો આપવા માટે ભારતીય જનતા પાર્ટીમાં જોડાઈ રહ્યા છે, ત્યારે એમને દિલથી આવકારજો, એમને સાથે રાખીને ચાલજો. મને વિશ્વાસ છે કે તમે બધા દૂધમાં સાકરની જેમ ભળીને એક તાકાત બનાવીને આપણે આ ઇલેક્શન જીતવા માટે પણ કામે લાગીશું અને ભારતીય જનતા પાર્ટીનું કામ કરીશું. હું આજે અરવિંદભાઈ અને એમના મિત્રોને જોડવાનો છું. એ જોડ્યા પછી એમને પણ આપણે આગળ જવાબદારી આપવાના છે અને આપ સૌનો સાથ સહકાર મળી રહે એ જ આપને વિનંતી કરું છું. ખૂબ ખૂબ ધન્યવાદ.